GUJARAT માં આજે ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસે હનુમાનજી દાદાનું સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન દેવ સાળંગપુર ખાતે ભવ્ય હનુમાન જયંતીની ઉજવણી કરાઈ હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલા બાલા હનુમાનજી મંદિર, રોકડિયા હનુમાનજી મંદિર સહિત સમગ્ર હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. છેલ્લા 41 વર્ષથી બાલ હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે દાદાના સાનિધ્યમાં મહાઆરતી, દીપોમાલા, વિવિધ પુષ્પ આંકડાઓની દિવ્ય માળાથી શણગાર તેમજ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. હનુમાનજી મહારાજ મહાયજ્ઞ, મહાપ્રસાદ તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઘણા વર્ષોથી, 116 વર્ષથી અહીંયા ચૈત્ર સુદ એકમ અને નોમ સુધી અખંડ રામધૂન, સીતારામની ધૂન ચાલે છે. એના અંતર્ગત રોકડિયા હનુમાનજી મહારાજ ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિને દિવસે 21 કુંડી હનુમાનજી મહારાજનો યજ્ઞ થાય છે. આ યજ્ઞની અંદર વર્ષોથી ભાવિકો પોતાનો ભાવથી પધારી અને યજ્ઞમાં પૂરેપૂરો ભાગ લે છે. આજે ઘણા વર્ષોથી ગામડાઓનો, ધાંગધ્રા શહેરનો અમને સાથ સહકાર રોકડિયા હનુમાન સત્સંગ મંડળને મળી રહે છે અને દરેકને દરેકની ભાવના પ્રમાણે આ મંદિરની અંદર દર્શનાર્થીઓ પોતાની ભાવના પ્રગટ કરે છે. વિશેષ તો આ હનુમાન જયંતિનું મહત્વ, અમારે આ યજ્ઞ 116 વર્ષથી અવિરત ચાલુ છે.
આજે ચૈત્રી પૂનમ ભલા હનુમાનજી મંદિરના પટાંગણમાં આજે હજારો ભાવિ ભક્તના આયોજન, પ્રસાદનું આયોજન કરેલું છે. અને અહીંયા આપણા પાંડુરંગ બાપુ છેલ્લા 42 વર્ષથી અહીંયા સેવા આપતા હતા. હવે જેદુના આવ્યા એના બીજા વર્ષે, એટલે કે 41 વર્ષથી અહીંયા ચૈત્રી પૂનમ દર વર્ષે ઉજવાય છે. અને બાપુ હતા ત્યારે 3500 4000 માણસોની રસોઈ બનતી હતી અને હજારો ભાવિ ભક્તો અહીંયા દર્શનનો લાભ લે છે. ત્યાંથી આગળ ચાલો કે અહીંયા પારેવાને રોજ 40 કિલો દાણા આપણે અહીંયા આપવામાં આવે છે. અને આપણના જે ધાંગધ્રા સિટીના જે ભાઈઓ સ્વયંસેવકો છે એ આપણને સહકાર એટલો આપે છે, આવો આપતા રહે. અને પાંડુરંગ બાપુનું જે આ પટાંગણ છે એને આપણે જીવતું રાખીએ અને હજારો ભાવિ ભક્તો અહીંયા દર્શનનો લાભ લે અને આવે એવી જય ભલા હનુમાન દાદાને પ્રાર્થના કરું છું.
GDC NEWS સાથે દિનેશ ગાભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.